ભાભર ખાતે તિરંગા યાત્રા યોજાઈ. સ્થાનિક આગેવાનો સહિત વિદ્યાર્થીઓ તિરંગા યાત્રામાં જોડાયા. ભાભર ખાતે ખાડિયા વિસ્તારના મેદાનમાં નગરપાલિકા પ્રમુખ બલુભા રાઠોડ અને મામલતદાર આર એમ ચૌધરીના અધ્યક્ષ સ્થાને તિરંગા યાત્રા યોજાઈ હતી. આ તિરંગા યાત્રા ભાભરના આઝાદ ચોક, લાટી બજાર, વાવ સર્કલ પર ફરી પરત ખાડિયા વિસ્તારમાં આવી તિરંગા યાત્રાનું વિસર્જન કરવામાં આવેલ. આ યાત્રા દરમિયાન બાળકોએ દેશભક્તિના નારા લગાવ્યા હતા. સમગ્ર ભાભર શહેર દેશભક્તિના રંગે રંગાયેલ જોવા મળેલ. આ તિરંગા યાત્રામાં નગરપાલિકા ચીફ ઓફિસર પાયલબેન દેસાઈ, પ્રમુખ બલુભા રાઠોડ, પીએસઆઈ સોનારા, પોલીસ સ્ટાફ સહિત હોમગાર્ડના જવાન અને સ્કૂલના વિદ્યાર્થીઓ તેમજ નગરપાલિકાના કર્મચારીઓ, ભાજપના આગેવાનો અને નગરજનો મોટી સંખ્યામાં આ યાત્રામાં જોડાયા હતા.
આજે ભાભર નગરપાલિકા, મામલતદાર ઓફિસ, પોલીસ સ્ટેશન, સરકારી તંત્ર દ્વારા તિરંગા યાત્રાનું ભાભર મુકામે આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર બહુ જ બહોળી સંખ્યાની અંદર નગરજનોએ ભાગ લીધો. રાષ્ટ્રની આપણી આન, બાન અને શાન એવા તિરંગાનું ગૌરવ વધે એના માટે ભાભરના નગરજનોએ ઉત્સાહભેર આ યાત્રામાં ભાગ લઈ અને યાત્રા પરિપૂર્ણ કરેલ છે. આપણા દેશની આન, બાન, શાન તિરંગો હંમેશા વિશ્વગુરુ બને એના માટે આપણે સૌ સંકલ્પબદ્ધ થઈએ. એ જ અસ્તુ, ભારત માતા કી જય.